જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. Nirav કાકા અને યુગભાઈ બે રમે છે, જ્યોતિ કાકા એનું પેપર હરખું કરે છે. નીરવભાઈ, જય માતાજી.
જય માતાજી.
તો તાવ તો ઉતરી ગયો છે મને, પણ હજી શરદી છે અને ઉધરસ ને એવું બધું છે, એટલે હવે એન્ટીબાયોટિક લેવી પડશે.
પાણી હેઠે લગાવી.
એક વિડોફિક્સ નામની એન્ટીબાયોટિક આવે છે, એ બગસરાથી હમણાં લેતો આવું છું અને પછી લઈ લઉં. અને અહીંયા ઇન્દુબેન બકાલું સુધારે છે.
બકાલામાં એવું થયું ને કે આ સોળી ઝીણી ઝીણી લીધી ને, એટલે હું ને હીરવ 10 વાગ્યાના બેઠા તો એ અટાણે સોળી વીણા.
લાઈક આવશે વિડીયો ઉતારે એમાં.
મેં તો એને પહેલાં કીધું હતું, મેં કીધું તો જ લઈ જાય સુધારે તો, નકર ખોટી હું લેવી.
એ હારી સોળી.
એમ જોઈ લ્યો, આને નખરા જોવો. એ ટકલું પડવું છે.
હાલ
ના પાયેથી પડે છે.
હાલ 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 હાલ. હું
જા નીરવ કાકા પાસે જા.
હાલો હાલો હાલો
કાકા પાસે જવું?
ઓલો ડાબલો
જો
જો ગયો તાતા.
ઓલો કાસ કાઢ્યો ને એટલે તાર પપ્પા કહે કે લાઈ નાખી દઉં, નો આપ્યો. એટલે તાર પપ્પા ખીજાય ને ખીજાણા એની માથે, અને પછી વૈયા ગયા ને તો હવે ભાઈને પછતાવો થાય કે સોરી સોરી દાદા સોરી એમ થઈ ગયું.
ચોલી કે તો ચોલી. આમ તો અમારે બધી દવા ઘરે પડી હોય, પેરાસિટામોલ છે, એન્ટીબાયોટિક છે, પણ આ એન્ટીબાયોટિક આ વખતે થઈ રહી છે એટલે બગસરા ગયો હતો અને આ વિડોફિક્સની 200 mgની એન્ટીબાયોટિક છે એ લઈ લઉં છું અત્યારે. અને પછી જો કાંઈ ન ફેર પડે તો પછી રિપોર્ટ કરાવવો પડશે. કાલ મેં નીરવની બાયોલોજીની બુક જોઈ, મારા તો ભાઈ ઘરણ મરી ગયા. મેં કીધું આવી બુક હોય હે નીરવ?
એવું જ આવે બધું, ખાલી ત્રણ પાઠની એટલી જાડી હતી.
ત્રણ પાઠની એટલી જાડી હતી, પણ એક એક લીટી વાંચવી પડે એમાં તો.
એ આમ નામ ન સમજાય, તો ભણવું પડે પેલા, પછી સમજાય.
તે વાંચી બાયોલોજીની બુક?
નહીં, મેં નથી વાંચી.
તો વાંચતો નહીં, નકર આમાં તો મોતિયા મરી જાય આપણા ભાઈ.
નહીં, મારે નથી વાંચવી, કારણ કે ભગવદ્ ગીતા જેવી છે, કઈ સમજાતું નથી એમાં.
હા, બહુ મોટી ચોપડી આવે, માથાકૂટ તો જ ડોક્ટર થાય ને.
એવું છે બધું. તો હજી ત્યાં આવીને જોઈ તો ચોપડા કેટલા ભેગા છે.
પણ ડોક્ટર થવું કાંઈ હેલું થોડું છે.
એ તો એમ જ હોય.
ભણવામાં ધ્યાન દેવાનું, ફરવામાં પછી. હવે રહોડામાં જોઈ છે, રહોડામાં આજનું મેનુ શું છે ને શું બપોરામાં બને છે? શું બને છે?
બપોરે ખબર પડી જશે.
બપોરે જ પડી જશે, પણ અત્યારે થોડીક પ્રાથમિક માહિતી આપી દો તો સારું.
સિક્રેટ. સિક્રેટ.
સિક્રેટ છે,
ખાવા ટાણે ખબર પડે હું ખાવાનું છે.
અટણ નહીં પડે. જે બન્યું હોય એ બપોરે જ ખબર પડી જશે ખાવું થઈ. હું કે ભાઈ?
કાંઈ નહીં, વાતું હાલે છે કે ખુશી પાસ થઈ ગઈ છે તો મેરિટમાં આવશે કે નહીં, એમ હું પૂછતો તો નીરવને.
હા,
તો શું લાગે છે?
એ તો લાગે હું એના ભાઈ હવે દયા આવી છે હવે યાર. રગડ ધગડ
કે મારે હોસ્ટેલમાં જવું છે. પૂછી
એ તો વાતો કરે, એ હું હોસ્ટેલમાં રે.
કોણ ખુશી કે
એટલે એ રે હોસ્ટેલમાં.
તારા હોસ્ટેલમાં જવું છે ટબુડી?
તારે જવું છે?
આને મારે હારે લેતો જવાનો છે.
આમ હા ભાઈ, હા
એ નીરવ કાકા કે હારે લઈ જાવો છે.
હા, આમ આમ આ પાણી છાંટવું છે પાણી છાંટતો ને એટલે તાર દીકરો.
અહીંયા પાણી છાંટતા ને એટલે ગઈ છે પાણી છાંટવું છે.
કેમ છાંટવું છે? આમ આમ તે દાડો
મોઢું કેવું કરે છે દાળો.
સોરી સોરી કે તો દાદા પાસે માફી માગે છે યુગરાજભાઈ. તો બપોરના વાગી ગયા છે 12:30 અને હવે પેલા પેટ પૂજા કરી લઈ. આજે છે બપોરામાં ચોળી બટેટાનું શાક, રોટલી, ફાડા લાપસી અને શ્રીખંડ છે અને ઠંડી ઠંડી છાશ. નીરવભાઈ હાટું શ્રીખંડ તો જોઈએ, અત્યારે ખાતરદારી કરવી પડે ને. શ્રીખંડ ભાવ્યું?
શ્રીખંડ સારું હતું, થોડુંક ખાટું હતું, પણ આમ હતું સારું.
ખાટું હતું પણ બગડેલા દહીં જેવું, આમ બહુ ન મજા આવી.
ડ્રાય ફ્રૂટ ને નાખેલું સારું હતું. આ વખતે તો મોંઘું હતું પણ બહુ મજા ન આવે.
મજા ન આવી બહુ.
અમે બે છીએ.
તને હાથ, તાર મમ્મીને હાથ, તને હાથ. યુગ ગાંડો છે, યુગ ગાંડો છે, યુગ ગાંડો હાથ, યુગ ગાંડો છે હાથ.
કે તને આમ જો.
નો કરે.
જી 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 જી.
યુગભાઈને ખીજવવા હોય ને તો એમ કરવું પડે,
થોડીક જ વાર લાગે, તરત ખીજાઈ જાય.
તરત ખીજાય.
આપણે કઈ કઈ ન હોય ને પછી કે જી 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 એમ કરે, એટલે એમ કે મેં તમને ડારો દઈ દીધો.
જોઈને આ.
જાય જી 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 જી
એ ઈ નો લેવાય,
જી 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 આ જી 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 જી.
કહી દે.
પણ આ બાંધે છે જ્યોતિ કાકા, બાંધે છે એ જ્યોતિ કાકા બાંધતા નહીં. તો ભાઈ એક ગુડ ન્યૂઝ છે અને બેડ ન્યૂઝ એ છે, કારણ કે મારે ગુડ ન્યૂઝ કહેવા કે બેડ ન્યૂઝ કહેવા હું થોડોક વિચારમાં પડી ગયો છું. વાત જ કંઈક એવી છે, એમાં એવું છે કે અમદાવાદ કિડની હોસ્પિટલમાંથી ફોન આવ્યો હતો, સિવિલ હોસ્પિટલમાંથી, એટલે કિડની ટ્રાન્સપ્લાન્ટનો ફોન હતો અને અમને એમ કીધું કે તમે તાત્કાલિક પૂગી જાઓ અમદાવાદ. ભાઈનું કીડની ટ્રાન્સપ્લાન્ટ માટે નામ લખાયું છે, 2021 કે 22માં લખાયું છે, એટલે કીડની ટ્રાન્સપ્લાન્ટ માટે ફોન હતો. પણ એમાં એવું હતું કે આપણું ક્રેટિનાઇન 0.5થી 1.5ની વચ્ચે હોય અને જે ડોનર હતા જેનું બ્રેન ડેડમાં મૃત્યુ થયું હતું એની ઉંમર હતી 63 વર્ષ. ડોનર હતા એનું ક્રેટિનાઇન બ્રેન ડેડમાં એ વ્યક્તિ મૃત્યુ પામ્યા હતા અને એનું ક્રેટિનાઇન હતું 1.3. એટલે જેટલું આપણું ક્રેટિનાઇન વધારે હોય ને એટલી આપણી કિડની વધારે ડેમેજ હોય, એટલે કિડની કેમ સ્વીકારવી, એટલે પછી સ્વીકારવાની મનાઈ કરી દીધી અમે. અને નકર અત્યારે અમે અમદાવાદ હોત, પણ એ કિડની નાખીને પછી ફેલ થઈ જાય ને એટલે પછી ના પાડી દીધી કિડની નાખવાની. તો ભાઈ આવું થયું છે.
હું તો અમરેલી જતો હતો સવારમાં 7:30 અહીંથી નીકળો 6:30.
અને હજી રસ્તામાં જ હતો બસમાં, ત્યાં ફોન આવ્યો તમારો, એટલે હું તો ઘડીક આનંદમાં આવી ગયો. મેં કીધું વાહ, આ તો કિડની આવી ગઈ, હવે અમરેલી નથી જવું.
હા,
મેં કીધું અહીંથી સીધી ગાડી લઈને સીધા ભાગીએ 5 કલાકની અંદર અમદાવાદ. પછી તમે આવું કીધું એટલે મેં કીધું હવે આ લેવાય નહીં, કારણ કે આમાં થોડુંક વીમો રહે, સમજ્યા, રિસ્ક રહે.
રિસ્ક હતું ભાઈ, લઈ તોય, કારણ કે બાયોપ્સી ને રિપોર્ટ બધા એના નોર્મલ હતા, બીજી કોઈ તકલીફ નહોતી, પણ કિડની ફેલ થવાના આરે હતી. અને આમ તો 60 ઉંમર પછીના કોઈ પણ વ્યક્તિ હોય એનું ક્રેટિનાઇન 1ની ઉપર જ હોય, એટલે હવે કિડની એની થોડીક ડેમેજ જ હોય ને આપણે બદલાવીને વળી પાછી ફેલ થાય તો વળી પાછું જવું ને આપણે એવું થાય વળી પાછા.
60 પ્લસ ઉંમર હોય ને એને તમામ અંગ ધીમે ધીમે કામ કરવાનું ઓછું કરી નાખે, એટલે તમામ અંગમાં થોડું ઘણું ફોલ્ડિંગ રહે જ, વાંધો આવે જ.
હા, હૃદય, કિડની બધું થોડું થોડું ઓછું થઈ જાય કામ કરવાનું.
આ થોડુંક ઓછું થઈ જાય, કામગીરી ઓછી થઈ જાય, એટલે પછી એવું છે ઓછું થવામાં રહે, વધવામાં ન રહે. એટલે એનું લઈને કરવું શું, એક વર્ષમાં ફરી પાછું એકડો ફૂટવાનો છે, એટલે ફરી પાછું એના દે લેવાવાળા લે છે, જેને હાલત એટલી બધી ગંભીર હોય, જે એડમિટ હોય છે અમદાવાદમાં, એને નાખવી પડે એવી સ્થિતિ હોય, કારણ કે એને જીવન બચાવવું હોય છે, તો એ નાખી શકે, બાકી આપણે એવું ખતરો ન કરે.
અને એ કિડની નાખીને પછી આપણે પાછું ડાયાલિસિસ ઉપર આવી જઈએ. હા હા હા. અને બધાને શું થાય કે અમદાવાદ કિડની હોસ્પિટલમાં બધું ફ્રી છે, પણ એવું નથી. સિવિલ હોસ્પિટલ નથી, કિડની હોસ્પિટલ એક ટ્રસ્ટની હોસ્પિટલ છે અને બધું ફ્રી નથી, ત્યાં પેઇડ છે. અને ટ્રાન્સપ્લાન્ટ આપણે 63 વર્ષની ઉંમરના વ્યક્તિની કિડની લઈને કરીએ તો એ ખર્ચોય ખોટો થાય ને, અને પછી પાછી ફેલ થઈ જાય તો આપણે તો હતા ત્યાં આવી જાય.
માતાજી.
જય માતાજી. ફોન આવ્યો અમદાવાદથી ને.
એમાં એવું જ થયું, સવારમાં વહેલો તું સૂતો હતો
હા, મમ્મીએ પેલા ફોન ઉપાડ્યો.
અને જ્યોતિ ને તાર પપ્પા ગયા હતા ડાયાલિસિસમાં, અને સવારમાં વહેલો ફોન આવ્યો તો મને એમ કે કોનો હોય છે, મેં ઉપાડ્યો ફોન.
હા. હમ.
એટલે કે અમદાવાદથી બોલું છું, જ્યોતિદાના સગા બોલે છે. મેં કીધું હા. ત્યાં કે કિડનીના ટ્રાન્સપોર્ટમાં વારો આવી ગયો છે જ્યોતિદાનને, એટલે તાત્કાલિક આવી જાઓ. પણ પછી મેં તને ઉઠાડ્યો, મેં કીધું લાલા ઉઠતો, ફોન આવ્યો છે.
હમ.
અને હિરલને ઉઠાડી ઝટ ઝટ. મેં હિરલ ઠેલો તો ઝટ તૈયાર કરી પહેલાં તો, હમણાં ગાડી લાવશે એટલે લાલા જ્યોતિ બે જવાના છે. અને હું તો રાજી થઈ ગઈ. ત્યાં તો કોઈક ગલઢાની હતી કિડની, એટલે પછી બંધ રાખ્યું ને, નકર મને એમ થયું કે સારું વારો આવી જાય,
હમ. એ વારો આવી જાય તો કેવું સારું આ ડાયાલિસિસમાં.
મારો એવો જીવ બળ્યા કરે ને મને એમ થાય કે ઝટ વારો આવી જાય કેવું સારું. વારે વારે તાવ આવી જાય ડાયાલિસિસમાંથી આવે એટલે, કાં માથું દુખે, કોઈ પગ દુખે, તકલીફ થાય.
શું કયો ભાઈ?
હવે વારો આવ્યો છે ને એટલે એકારે બીજી વાર ત્રીજી વાર આવશે તો ખરો જ,
એ તો હવે ફોન આવશે, એ તો વાંધો નહીં આવે.
કારણ કે મેં ઘણાને પૂછ્યું છે ને પેશન્ટને, એકારે આવે ને તો પછી તમારું વેઇટિંગ ખુલ્લું હોય ને એના લીધે 2-3 વાર ફોન તો આવે જ તમારે, કારણ કે વેઇટિંગ ખુલ્લું હોય ને એટલે એકારે આવે.
હા ભાઈ, ભાઈની તબિયત ક્યારેક ક્યારેક વધારે બગડી જાય છે, ક્યારેક તાવ આવી જાય છે અને ક્યારેક બીપી લો થઈ જાય છે. ઘણું આવું તકલીફ થતી હોય છે, પણ હું બધું આમાં નથી લેતો વ્લોગમાં, એટલે ઘણી વખત તબિયત વધારે બગડી જાય છે. તો જેટલું જલ્દી અમારું ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય એટલું સારું છે. તો માતાજીને મારા વતી એટલી પ્રાર્થના કરજો કે વહેલા હાર ટ્રાન્સપ્લાન્ટ થઈ જાય કિડનીનું અને તો ડાયાલિસિસ બંધ થઈ જાય, અને માતાજીને એટલી પ્રાર્થના કરજો અમારા વતી. બેઠા છે વિચારમાં જ્ઞાન મંજરીના. હું પછી કઈ પ્લાન કર્યો કે બે ફરવા જવાનો?
એનો પ્લાન તો એને કરવાનો, એટલે તે આવ્યો હતો.
કાંઈક ગોઠવો.
ક્યાં જવું?
તમે લઈ જાઓ થઈ ગયા.
હા, તો કંઈક ગોઠવી.
ક્યાં જવું?
ક્યાંક ફરવા તો લઈ જવા જો હે ને. મહેમાન તો નથી, આમ તો ભાઈ છે, એટલે કાંઈક ગોઠવશું, તમને જાણ કરશું. તો આજના બ્લોગમાં અહીં સુધી જ છે. પસંદ આવે તો લાઈક કરી દો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.